નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, એકાદ બે દિવસ પહેલાં મનસુખભાઈ રાઠોડ નામના વ્યક્તિને વિજયસિંહ ચુડાસમાએ ફોન કરી અને ધમકી આપી હતી અને તેમને મારી નાખવાની પણ ધમકીઓ આપેલી હતી, જેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થતાં મનસુખભાઈ રાઠોડના સમાજના જ એક વ્યક્તિએ વિજયસિંહ ચુડાસમાને ધમકી આપવા માટે કર્યો હતો ફોન. પરંતુ મિત્રો, વિજયસિંહ ચુડાસમાએ એ વ્યક્તિને પણ ખૂબ જ સરસ રીતે સમજાવી અને સીધા કર્યા છે અને જેનું પણ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ, જેની અંદર મનસુખભાઈ રાઠોડના સમાજના જે વ્યક્તિ છે અને વિજયસિંહ ચુડાસમા વચ્ચે શું વાતચીત થઈ એ તમે પણ ધ્યાનથી સાંભળજો અને તમારા વિચારો મિત્રો કમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો. એ પહેલાં મિત્રો, તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો.
હા, કોણ બોલો?
વિજયસિંહ ચુડાસમા બોલો ભાઈ?
હા, વિજય ચુડાસમા બોલો, બોલો ભાઈ.
તમારો એક વિડીયો વાયરલ થયો એના બારામાં વાત કરવાની.
બોલો બોલો મોટા ભાઈ, અવાજ કપાય છે થોડું, વ્યવસ્થિત વાત થાય તો વાત કરીએ વ્યવસ્થિત આપણે.
એટલે આપણે તમારો
અવાજ આવે છે આમાં થોડો.
હા, આપણે તમે જે મનસુખભાઈના બારામાં બોલ્યા હતા એના બારામાં વાત કરવાની.
હા, મનસુખભાઈને ઉપાડી લેવાના જ છે આપણે.
હા,
હે,
કાંઈક તો કારણ આવે ને સાહેબ.
મનસુખભાઈને ઉપાડી લેવાના એટલે મારી મેલડી વિશે બોલ્યા, મારા દાદા વિશે બોલ્યા છે, એટલે ઉપાડ લેવાનો છે એને.
હવે પાછું તમે એ જ વાત કરી, પણ હવે પાછું તમારું તમે એની પાસે માફી માંગી એનો હોત વિડીયો વાયરલ કઈ રીતે?
માફી કોની માગીશ મેં? બાબા સાહેબ આંબેડકરની.
મનસુખ મનસુખ પણ
બાબા સાહેબ આંબેડકરની, મનસુખભાઈની નહીં.
મનસુખભાઈને બાબા સાહેબ આંબેડકર તો અત્યારે છે નહીં ને.
પણ હું જે મનસુખભાઈને બોલ્યો ને દાદા વિશે, આ આંબેડકર વિશે, આપણે બાબા સાહેબ વિશે, એની માફી માગીશ મેં.
હા, તમારા વિડીયોમાં ચોખ્ખું તમે કહો કે એ કોણ હતો અને તમે ગાળ્યું આપો.
હા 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 હા, બોલું જ છું, કાયદેસર છે, પણ એ મેં માફી માગી લીધી, માફી માગી લીધી છે મેં.
પણ સાહેબ એ તો એમ નહીં સાહેબ, એ તો મારી વાત સાંભળો, એ તો મહાન વિભૂતિ હતી. મારે ને તમારે વાત તકલીફ થતી હોય તો વાત અલગ છે, પણ આપણા જે મહાન પુરુષો છે એના બારે.
તો ભાઈ તમને મહાન વિભૂતિ તમારા છે, બરોબર છે? તો તમે બધા મને ફોન કરો છો, તમને કઠે છે, તો અમારે મહાન વિભૂતિ અમારા દાદો છે, મારી મેલડી છે, મને નહીં કટતું હોય ભાઈ?
હા હા, પણ એ તો કોઈ તમારું
મને ન કટતે, હા તમે કયો તો મને નહીં કટતું હોય? એ મારો બાપ છે. ઓલા તમારા આંબેડકર તમારા પપ્પા છે, બાપ છે, એમ મારો બાપ છે ભોળા વાળો દાદો, તો મારો બાપ છે એ ભાઈ, મને નહીં કટે ભાઈ?
એટલે હા, પણ તો એ તો હવે તમે એક નક્કી કર્યું ભાઈ ઉપાડી લેવાનો, તો તમે તારે ઉપાડી લેજો.
હા એમ તો તમે મને ફોન કર્યો છે, તો હું કામ મને ફોન કર્યો ભાઈ?
બાકી અરે પણ સાહેબ, મેં તો આ તો પાછો તમારો વિડીયો તમે માફી માંગો એટલે મેં તમને કીધું કે ભાઈ આપણે આ એને પછી
માફી આંબેડકરની માગી છે મેં, મનસુખ રાઠોડની નહીં.
પણ ફોન તો તમે મનસુખભાઈને કર્યો ને, એમ મારું કહેવાનું.
હવે એ ભાઈ છે ને આખું એડિટિંગ છે, એ મનસુખને ફોન નથી કર્યો મેં. અમારા ભાઈ દિગુભા પરમાર કરીને છે સુરેન્દ્રનગરના, એને મેં ફોન કર્યો હતો, એને કીધું કે મનસુખભાઈની માફી માગી લો, આપણે મિત્ર છે એ છે ખાસ.
હા એ
એટલે મેં એને શું કીધું હતું કે મનસુખભાઈની માફી કઈ રીતે માગું, કે મનસુખભાઈ મને માફ કરી દો મોટા ભાઈ, મારી કઈ ભૂલ થઈ ગઈ છે, મારે આ રીતની માફી માગવી, હું ત્યાં તમને કેમ વાત કરું છું એમ હું અમારા ભાઈ વાત કરતો હતો હું, એટલે એ રેકોર્ડિંગ એને મનસુખભાઈને મોકલ્યું, એટલે મનસુખભાઈ એ એડિટિંગ કરી કાપીને એ છેલ્લું મૂકી દીધું.
હા હા હા, પણ એ જ વાત.
બાકી મનસુખ માફી ન માગું, મારા ઘરે ચાબુક કે મનસુખ જેવા છપ્પન છે, હું એની માફી માગું?
નહીં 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 સાહેબ, એ તો વાત તમારી બરોબર છે, એ તો તમારી વિચારધારા છે.
કોની માફી માગી આપણે? આંબેડકરની. મનસુખભાઈની માફી નથી માગી,
હા, તો અમે તો એટલે અમે તો તમને એ જ કહી હતી. મારું કહેવાનું તમને એમ કે તમે મનસુખભાઈના ખોબા ઉપાડી લો કે જે કરો એ પ્રશ્ન તમે.
એનો ઉપર લેવાના છે આપણે, પણ આપણે બાબા સાહેબની માફી માગી છે.
હા
કોની?
પણ તો હું તમને એ જ વાત કરું છું, વ્યક્તિગત તમારે જે તકલીફ હોય એ વાત અલગ.
હા એમ. એટલે તમે ના ના તમે જો સપોર્ટ મનસુખભાઈને આપતા હો તો તમારે જય માતાજી, તારે મારે કાંઈ ફેર નથી પડતો. આપણે બાબાનું બોલેલા જ નહીં, એમાં મેં માફી માગી લીધી છે ભાઈ, એમાં માફી માગી લીધી છે.
નહીં નહીં, આપણે નહીં,
એના વિશે મને કોઈ કહેતા નહીં પાછા કે બાબા વિશે હું કામ બોલ્યા હતા, એટલે મેં માફી માગી લીધી છે ભાઈ.
હા તો પણ અમે તમને એ જ સમજાવ્યું છે દરબાર કે ભાઈ આપણે વ્યક્તિગત જે તકલીફ હોય એ વાત અલગ.
હા, હું દરબાર નથી ભાઈ, દરબાર નથી, રાજપૂત છું, કારડિયા, કારડિયા રાજપૂત છું.
આપ તમે કારડિયા છો, આ કારડિયા રાજપૂત છો એ મને ખબર છે. તમે તમારા વિડીયોમાં કીધેલું છે ભાઈ હું દરબાર રીતે.
હા, કારણ કે આપણે જાતિ છુપાવતા નથી ભાઈ, જાતિ નથી છુપાવતા.
હા, હવની જાતિ પ્રત્યે હવને ભાન જ હોય સાહેબ. પણ મારું શું છે, હું
હા એમ. રણ કર રજ રજ વંગે રજ વજ રવિ હું રજ જેટલી ધરના દે રજ રજ વહે રજપૂત, એટલે રજપૂત છીએ અમે કારડિયા ભાઈ, બરોબર છે.
એટલે હું હા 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 હા
જેમ એને દુઆ બોલતા મને દુઆ આવડે ભાઈ, હું ગઢવી નથી ભાઈ, એટલે મને દુઆ બોલતા આવડતે પણ બોલાય નહીં આપણે. અને મનસુખભાઈ જે ધર્મ વિશે બોલે છે મોટા ભાઈ, હવે હું તમે અત્યારે તમને કેમ ખોટું લાગ્યું? આપણે બાબાનું બોલ્યા એટલે એમ નહીં, બાબાનું બોલ્યા ખોટું લાગ્યું તમે?
એમ નહીં સાહેબ, એટલે હું
તો આપણા ધર્મનું બોલે છે મોટા ભાઈ, તો આપણે તમે તમારા સમાજના છો, તમે એને સમજાવો કે તું નાસ્તિક છો ભાઈ, તો બીજાને શું કામ કહેશ ભાઈ તું માન કે ન માન, એ તારો ધર્મ છે, તારો વહીવટ છે.
હા પણ અમે એ જ કહીએ છીએ ને, મેં તમને કોઈ મનસુખભાઈનું નથી કીધું ભાઈ મનસુખભાઈનું તમે આમ કેમ છો, અમારો પ્રશ્ન શું હતો કે
પણ તમે મને બાબાને કીધું એટલે મેં એ તો વાત પછી જ ગઈ છે. આપણે બાબા વિશે માફી માગી લીધી છે મેં, કારણ કે એ તો આપણા વડીલ છે ભાઈ, બરોબર છે.
હા, હવે અત્યારે હું તમને એક વાત સમજાવું સાહેબ.
આપણે જેમ રાણા પ્રતાપ છે, જેમ શિવાજી મહારાજ છે, એમ એ છે, એટલે માફી માગી લીધી.
સાહેબ, હું તમને એક વાત સમજાવું. હલો,
હા હા હા, બોલો બોલો.
અત્યારે જો રૂપાલા સાહેબના બારામાં બધા ક્ષત્રિય સમાજમાં તો તમે આવી જાઓ
રૂપાલા સાહેબને જે મોટા ભાઈ, રૂપાલા સાહેબને તકલીફ એવી પડવાની છે જ્યારે લડવા જાય ને ચૂંટણી.
પણ એમની મારી પેલા મારી વાત સાંભળો, હું શું કહેવા માંગુ, એ ચૂંટણી લડાઈ ન લડે અત્યારે, એમાં તમે આવી જાઓ ને ક્ષત્રિય સમાજમાં તો.
હા હા, બોલો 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 બોલો. હા હા, આપણે વર્ણ કેટલા?
એમ વરણ તો 18 વરણ છે, વરણ તો 18 વરણ છે, પણ હું તમને શું કહેવું, ચાર જ વરણ છે, ચાર જ વરણ છે, મને ખબર છે.
એટલે વર્ણ કેટલા આપણા? નહીં નહીં નહીં, 18 નહીં, મેન ચાર, ચાર, શૂદ્ર, વૈશ્ય, શૂદ્ર અને બ્રાહ્મણ.
ક્ષત્રિય સાંભળો, હું તમને સમજાવું, પેલો બ્રાહ્મણ, પછી ક્ષત્રિય, પછી વણિક અને છેલ્લે શૂદ્ર આવે.
હા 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 એમ. અરે ચાર વર્ણો છે, તો અમે ક્ષત્રિયમાં જ આવીને ભાઈ.
એટલે અહીં ચાર વર્ણમાંથી પછી તો નોખા નોખા જે જાતિ પાડી એ વાત અલગ છે. પણ હું તમને એ કહેવા માંગુ છું,
એલા ભાઈ, આપણે જાતિની વાત જ નહીં કરવાની, બધા એક જ છીએ આપણે, જાતિ બાતની વાત નહીં કરવાની.
આપણે બધા હા, મારું એ તમને કહેવાનું છે કે ભાઈ જો જે સમજે એની વાત એના માટે વાત છે, પણ ન સમજે એને શું કહેવાનું?
નહીં નહીં, આપણે બધા એક જ છીએ ભાઈ, જાતિની વાત જ નહીં કરવાની.
હા, માણસ તરીકે જન્મીને આવ્યા એટલે આપણે માણસ.
આપણે મનુષ્ય છીએ, શું કહેવાનું?
હા બસ, હા હા હા,
મનુષ્ય છીએ.
હો ને ભાઈ. અને તમારે કઈ બીજું મને ફોન કર્યો, મને કયો તમ તારે જોવા બાબુ તમ તારે.
નહીં સાહેબ, હું તો તમને બીજું કાંઈ નથી કહેવા માંગતો. મેં તમને શું કીધું, વ્યક્તિગત કદાચ
એટલે મારે અત્યારે તમારા સમાજના 56 ફોન આવ્યા છે અને કોઈ કોળીનો ફોન આવ્યો હતો અત્યારે કે હું અહીંનો સરપંચ છું. મેં કીધું મોટા ભાઈ તો મને કાંઈ ફેર નથી પડતો ભાઈ, સરપંચ હો તો કાંઈ મને કાંઈ ફેર નથી પડતો.
અને એવું જો નહીં અમે
પણ હું શું કામ કે આપણે જે તકલીફ હતી કે બાબા સાહેબ વિશે બોલ્યા હતા એની માફી માગી લીધી ભાઈ. અને મનસુખની માફી તો મેં કીધું આજ નહીં કાલ નહીં માગું મેં કીધું. અને તમારે સપોર્ટ દેવો હોય તમારા સમાજને, મને કાંઈ વાંધો નથી મેં કીધું ભાઈ.
નહીં સાહેબ, હું મારી વાત સાંભળો, અમે વ્યક્તિથી વાત નથી કરતા, વ્યક્તિગત વાત નથી કરતા. મારે તમારે મનદુખ હોય તો એ વાત અલગ, એ તો સમાજ ન પડે. પણ અમુક જે સમાજની મહાન વિભૂતિ હોય એના બારામાં કોઈ પણ સમાજ બોલે તો બધા થવાનું ને.
તો ભાઈ તમારા મહાન વિભૂતિ બાબા સાહેબ છે, તો અમારા મહાન વિભૂતિ અમારા ભોળા ભોળો દાદો છે, તો અમે કેમ સહન કરીએ ભાઈ?
હા, પણ
એનું શું કામ અમે સહન કરીએ? હવે એ માને કે ન માને અમારે એનો ક્યાં લેવા દેવા છે?
એમ નહીં સાહેબ,
એની છોકરી શમશાનમાં પરણાવે કે મસ્જિદમાં પરણાવે, અમારે ક્યાં લેવા દેવા છે એનું? પણ દાદા વિશે બોલે છે મોટા ભાઈ તો એમાંથી મેળ જ નહીં આવે.
અરે સાહેબ
અને હજી મેં હજી અત્યારે જો અત્યારે મેં ફોન કર્યા હતા, મારો નંબર બ્લોકમાં નાખી દીધો છે એને 47 ફોન કર્યા. કેટલા? 47 ફોન મનસુખ રાઠોડને જ છે.
હા
અને તમારા સમાજના ફોન મારા કોન્ફરન્સમાં હતા, મને કે લગાડો ફોન, એટલે હું ફોન લગાડો સાંભળો બધા મેં કીધું બરોબર છે. એટલે મારે કંઈ બીવાનું થતું નથી ભાઈ, હું બિનવારસી છું ભાઈ.
બરોબર. નહીં નહીં,
બિનવારસી એટલે હું એકલો છું ભાઈ. અને કદાચ મને માન નાખે કે હું એના માન નાખું, ફેર તો બીજું શું થાય?
અરે સાહેબ, તમે મારી વાત સમજતા નથી. હું તમને શું કહું, અમે તમને એમ નથી કહેતા કે ભાઈ તમે દાદા, અમે દાદા માની પણ એમની અમે દાદાને અમે ખુદ જે થોડા જઈ આવેલા છે, અમે ક્યાં વિરોધ કર્યો?
હા બોલો. પણ તમે બધા ફોન શું કામ કરો છો?
કોક માણસ એવા હોય એમની, કોક માણસ એવો.
પણ તમે ફોન શું કામ કર્યો મને કહો? ફોન એના કારણે કર્યો?
પણ મેં તો તમારું આ તમે માફીનું જે વિડીયો વાયરલ થયો ને એ માટે મેં તમને ફોન કર્યો.
માફીનું એટલે માફીનું કોની માગી મેં?
હવે તમારો વિડીયોમાં તમે મનસુખભાઈનું નામ નથી લીધું. તમે દીગુભા જે કઈ તમારા છે, દીગુભાઈ છે ને?
મનસુખભાઈનું એટલે અમારા ભાઈ વાળા વાત હતી કે નહીં અમારે, એમાં મનસુખભાઈ કરી મૂકી દીધું.
હા હા
અને મનસુખભાઈનો આ તમારો વોટ્સઅપ નંબર છે? આ તમારો વોટ્સઅપ નંબર છે?
હા હા સાહેબ,
આમાં તમને રેકોર્ડિંગ મોકલું છું મનસુખ રાઠોડનું. મેં એને હું મોઢે અત્યારે 6 વાગે ફોન કર્યો હતો. મેં કીધું એ મનસુખ, તારી માફી નથી માગી હો, માફી બાબા આંબેડકરની માગી મેં, તારી નથી માગી.
હા હા. તમે ડૉક્ટર ભીમરાવની માફી માંગી એટલે મને બહુ સારું લાગ્યું. હવે તમારે મનસુખભાઈનો પ્રશ્ન, તમારો મનસુખભાઈનો પ્રશ્ન છે.
હા પણ હું રેકોર્ડિંગ મોકલું, સાંભળો ને તારે. મેં કીધું બાબાને માફી માગીશ મેં,
હા હા હા, અમારે તો એ જ કહેવાનું છે.
કારણ કે એ આપણે હા એમ એ આપણે એ અલૌકિક માણસ છે, આપણે એ માન ઊભું છે અને મારે કઈ બોલાઈ ગયું મેં કીધું.
હા
એટલે માફી બાબાની માગું છું મેં કીધું, મનસુખ રાઠોડની નથી માગતો.
હા હા, પણ અમારો તો મતલબ એ જ છે, તમારે મનસુખભાઈની માફી માંગવી ન માંગવી એ પ્રશ્ન તમારો છે, બરોબર છે?
તો તમે વિડીયો જોયો ને ભાઈ, માફી માગી લીધી ને બાબાની. અને બીજું કાંઈ હોત તકલીફ કયો મને તારે
આ બાજુ હા, બસ બસ બસ, નહીં નહીં, બીજી કાંઈ તકલીફ નથી. આ તો મેં તમને હા, ભલે ભલે.
હો ને મોટા ભાઈ. અને વિડીયો તમે મોકલું, રેકોર્ડિંગ મોકલું તમને હું તારે.